જય માતાજી બધાને. આપણે આવી ગયા છે પાછો નવો વિડીયો લઈને. તો એસી વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને વાગી ગયા છે અટાણે સાંજના 4:30. આપણે આવી ગયા છે મગફળીમાં પાણી વારવાનું છે ને ફુવારા ચાલુ કરવાના છે, તો ફુવારા ચાલુ કરવા આવી ગયા છે. તો આપણે ફુવારા પાથરેલા તો કમ્પ્લીટ જ હતા, એટલે માંડવી સુકાતી હતી, બહુ નથી સુકાતી પણ થોડી થોડી સુકાતી હતી. એટલે આજે આવી ગયા અને ફુવારા ચાલુ કરી દીધા છે આપણે માંડવીમાં. 39 નંબર માંડવી છે એમાં આપણે ચાલુ કરી દીધા. પાણીની તાર ના આવે એટલે ખાય ખા હું પી જાય ને હજી ભીનું છે, બહુ સુકાનું નથી, પણ આ ચાલુ કરી દીધા ફુવારા. તમને દેખાડું, જોઈ લ્યો. અટાણે આપણે ફુવારા ચાલુ કરી દીધા, 4:30 થયા છે ને હમણાં જમીન છે આ આછી જગ્યા છે તે સુકાઈ જાય ઘાએ ઘા. એટલા માટે આપણે 15 ફુવારા આમ ને 15 ફુવારા ઓનિકો રાખ્યા છે. આ ફેરવવા ટાણે ગારો હોય એટલે ઓનિકો ખાલી વાક્ય ચડાવવાનું રહે. આપણે 39 નંબર માંડવી છે આપણે. પાટલા બાટલા ભેળા થઈ ગયા છે, દેખાતા નથી. ને તમને ફાલે દેખાડી દો. આપણે આમાં સલ્ફર નાખ્યું હતું ને ફૂયો ને ફાલને જોઈ લઈએ, ઉખેડીને દેખાડું છોટું તમને. જોઈ લ્યો, ડેડવા બધા બેસી ગયા છે કમ્પ્લેટ. ગારો છે હજી બહુ નથી ફૂકાણું. અને આ ડેડવા બેડવા લાગી ગયા. હવે આ મહિનો દોઢ મહિનો માન ઉફીએ એટલે પાકી જાય માંડવી. હવે આમાં ફૂંગનાશક દવાનું પાછું રાઉન્ડ મારવું જોઈએ, કારણ કે આમાં જો ડેડું હજી કોક કોક છે એ ફૂંગાઈ ગયો છે. બેક્ટેરિયાનો રાઉન્ડ દેવો જોઈએ અને સલ્ફરનો રાઉન્ડ દેવો જોઈએ, જેથી આપણી જમીન પહોંચી રહીએ. તો બધા આપણે આવી ગયા હરદેવભાઈને પ્રવીણભાઈને માંડવીમાં. આપણે આજે ફુવારા ચાલુ કરી દીધા છે. જો ફુવારા આપણે વરસે છે, ડીમ ફૂલ લાઈટ થાય છે, વધઘટ થાય છે. જેમ બને એમ વહેલું પાણી ચાલુ કરી દે એટલે પાણીની તાણ ના આવે પાછી. બાકી પાણીની તાણ આવી જાય વળી પાછી. તો આપણે માંડવી તો નામી છે, હજી આમાં હુયો બધો બેસવાનો બાકી છે. હજી તો ટાઈમ ઘણો ટાઈમ ઉભે માંડવી, 2 મહિના તો નહીં ઉભે પણ મહિનોની માથે ઉભે થોડોક ટાઈમ હજી. બાકી ડેડો ભરાઈ ગયો છે કમ્પ્લીટ ને ફૂંગવાળો ડેડો બહુ છે, આમાં નુકસાની છે, જોઈ લ્યો. ફુવારા ચાલુ કરી દીધા છે કમ્પ્લીટ હાવ. ને બીજું આપણે થોડું થોડું હજી આમાં ખડ બધું થઈ ગયું છે તે નેદવાનું છે, તો આપણે નેદવા જવાનું છે. એટલે ત્રણે ત્રણ ભાઈઓ આવ્યા હતા, વધુ વધુ ખડ ઉપડી જાય, નેદાઈ જાય ગાય માંડવીમાં. એટલે જાહુ ગાય ઘા ને નેદી લેવું. હમણાં ઘણો ટાઈમ છે આ વાડી નતા આવ્યા, સાતમ આઠમની રજા હતી, બહાર ગયા હતા એટલે, ને પાછું રગ પાંચમ હતું એટલે મેળામાં ગયા હતા. એ વાડી નહોતું આવવાનું. પાછું વરસાદ આવ્યો હતો પણ હમણાં બંધ છે વરસાદ, 6-7 દિવસ થયા. માંડવી ફૂંકાતી હતી, આમ બહુ નથી ફૂંકાતી પણ થોડી થોડી ફૂંકાતી હતી, એટલે ગાય ઘા પાણી ચાલુ કરી દીધું પાછું. હરદેવભાઈ જો છેલ્લો ફુવારો બંધ થઈ ગયો, લાઇટ વધઘટ થાય છે. હરદેવભાઈ કચરા કાઢે છે. છેલ્લા ફુવારામાં કચરા બહુ આવી જાય, કારણ કે બધું છેલ્લે જ આવે હોય, બધું આખી લાઈનમાં ભર્યું હોય. જરાક લાઈટ ડીમફૂલ ડીમફૂલ થાય છે, ફુવારા વધઘટ વધઘટ થાય છે. ફુવારા ચાલુ કરી દીધા આપણે. એટલે આમાં ઉની કોઈ આપણી જુવાર છે થોડીક, એને વાઢવાની છે. ને આજે આપણે આમાં ખડ ઉપાડવાનું છે વડું વડું, તો આપણે એ કામે કરી લેવું ખાય ખા.
આ આપણી 39 નંબર માંડવી છે, જોઈ લ્યો. પાટલા હાવ ભેગા થઈ ગયા છે કમ્પ્લેટ. ને હવે આ જાજુ ટાઈમ ઊભી નહીં હવે. ને આમાં પાણી તાણ ના આવે તો આજ પાણી બાણી ચાલુ કરી દીધું છે. ને હવે આપણે આગળ નેદવાનું છે, તેને નેદવા જવું. આની કોર તો બહુ ખોળ નથી, પણ ઓની કોર મોટું મોટું લેવાનું છે. આપણે આ વાવ અહીંથી હજી બીજી મોટર ચાલુ કરવાનું, બીજી કયો ઓની કોર સામે કાંઠે વાવ છે. આ છે જીવીસની રેનો મગફળી. આમાંય પાટલા ભેગા થઈ ગયા છે ને આમાં વડું વડું ખડ લેવાનું છે આપણે નેદવાનું. આ 2 મહિનાની માથે થઈ, 15-20 દી જેવું થયા છે. માંડવીમાં ક્યાંય વાંધો નથી, પણ હવે દવાનો રાઉન્ડ મારી દેવું. આડી પેલા માર્યો તો હવે મારવું જોઈએ. પોપટી લીલી બહુ દેખાય છે આમાં. આપણે આગળ નેદવાનું છે, નહીં કરે વડું વડું ખડ હતી ઉપડી જાય ખાય કે જલ્દી. તો આપણે હરવે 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 નેદવાનું કામ ચાલુ કરી દીધું છે. ને આપણે પૂગી ગયા છે, પલો કરી ગયા છે. પરવીનભાઈ નરદેવભાઈ વાં આવે છે. બથ બથ બધ ખડ જેવું બધ બધ જેવું ખડ થઈ ગયા છે. જોયું વડું વડું હોય પણ ઉપાડતા આવી. હા, આમાં દેખાય વડું વડું માથે માથે લેવાઈ જાય પીછા. દી હાથમાં ટાણું થઈ ગયું હવે. 6:30 વાગી ગયા છે. આપણે હરવે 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 ચાલુ રાખ્યું નેદવાનું. જોઈ લો. બધી માંડવી છે, આ જીવીસ છે. આ બાજુ પણ જીવીસ જ છે, પાડોશીની છે. આમાં હુયો સારો બંધાઈ ગયો ને ડેડો ભરાય હરવે હરવે. જો દેખાડું તમને સલ્ફર ને એલ્વિન વંડાનું બધાનું રિઝલ્ટ. જો પાડું બેસી ગયું હરખા હરખી, ડેડવા ડેડવા બધા બેસી ગયા છે કમ્પ્લેટ. તો આપણે હવે જવાનું ઘરે, નીકળી ગયા આપણે ઘર તરફ. દી આથમી ગયો, થોડોક હે બાકી દી. જોઈ લ્યો, આમ ઘર દેખાય છે બરોબર ને આપણી માંડવી છે. તો આપણો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. પાછા મળીએ નવો વિડીયોમાં. તો તમને આપણો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલજો, જેથી બધાને માહિતી મળે. તો મળીએ પાછા નવો વ્લોગમાં. જય માતાજી.